નમસ્કાર. હવે હું તમને કહેવા જે જઈ રહી છું એ દિવસના સૌથી મોટા સમાચાર છે, માણસ જાત સામે આવી રહેલી સૌથી મોટી સમસ્યા છે અને તમે એને એટલા માટે ખૂબ ધ્યાનથી સાંભળજો, કેમ કે મને એવું લાગે છે કે આનાથી મહત્વનું બીજું કશું જ નથી. અરવલ્લીના ધનસુરા પાસેની એક ઘટના છે. એ ઘટના સાંભળતાની સાથે જ મને 5 મિનિટ એ ઘટના પ્રોસેસ કરતા લાગી કે આ એક્ઝેક્ટલી થયું શું છે. 31મી ડિસેમ્બરની સાંજે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાય છે. અરવલ્લીના ધનસુરા પાસેના પોલીસ સ્ટેશનમાં ગયેલી ફરિયાદમાં માતા પિતા એવું કહે છે કે એમની માત્ર પાંચમા ધોરણમાં ભણતી છોકરી, જેની ઉંમર 10 વર્ષ છે, એ 10 વર્ષની છોકરીનું કોઈએ અપહરણ કરી લીધું છે. પોલીસને પણ અચરજ પમાડે એવો કિસ્સો છે કે ભાઈ, આવી આટલી નાની છોકરીનું અપહરણ કોણે કર્યું હશે? એટલે તરત જ એ લોકો તપાસમાં લાગી જાય છે અને ગણતરીના કલાકોમાં જ એમની સામે જે આવે છે એ સમાજની સૌથી મોટી ચિંતાનો વિષય છે. એ પાંચમા ધોરણની છોકરીનું અપહરણ નહોતું થયું, એ છોકરી ભાગી ગઈ હતી. કેવી રીતે ભાગી હતી? તો કે ઇન્સ્ટાગ્રામ પર એને બોયફ્રેન્ડ હતો. મમ્મીનો મોબાઈલ, મમ્મીનો સ્માર્ટફોન, બે છોકરીઓ, બંને સગીર વયની છોકરીઓ, આ નાની છે, એનાથી મોટી બેન એ પણ નાની ઉંમરની જ છે. આ બે છોકરીઓ મમ્મીના મોબાઈલમાં એ લોકોના 7 ઇન્સ્ટાગ્રામના અકાઉન્ટ હતા અલગ અલગ, અને એ 7માંથી 5 ડીએક્ટિવેટ કરેલા હતા, 2 એક્ટિવ અકાઉન્ટ હતા અને આ બહેનો મમ્મીના મોબાઈલમાં ઇન્સ્ટા અકાઉન્ટ વાપરતી હતી. આ અકાઉન્ટ વાપરતા વાપરતા એ પાંચમા ધોરણમાં ભણતી છોકરી 10મા ધોરણમાં ભણતા એક છોકરાના સંપર્કમાં આવે છે. 16 વર્ષના એ છોકરા સાથે સતત સંપર્કમાં રહે છે અને પછી એક દિવસ એ બંને જાય છે. પોલીસ હવે એવું કહી રહી છે કે કિશોર આ છોકરીને ભગાડી ગયો અને ભગાડી ગયો નહીં, હવે એ અપહરણનો ગુનો નોંધ્યો છે એટલે અપહરણ કર્યું એવું પણ કહી રહ્યા છે. પ્રશ્ન પૂછાય છે એટલે પોલીસ એવું પણ કહે છે કે હા, છોકરીની સાથે દુષ્કર્મ થયું છે. ચિંતાની બંનેના છોકરા અને છોકરી બંનેના મા બાપે ચિંતા કરવાની જરૂર છે. એક તો પાંચમા ધોરણની છોકરી જ્યારે ભાગી જાય છે ત્યારે ભાગી જાય શબ્દ નથી આવતો, એનું અપહરણ થયું એવો શબ્દ આવે છે અને ગુનો એ 16 વર્ષના છોકરા પર લાગે છે જે પોતે કિશોર છે. એ પોતે છોકરીની સાથે ખબર નહીં કઈ પ્રેમજાળમાં આટલી નાની ઉંમરે એ ફસાય છે, એ 10 વર્ષની છોકરીને લઈને જાય છે અને હવે એટલા નાના છોકરા પર રેપ કેસ થવાનો છે, દુષ્કર્મનો કેસ છોકરા પર થશે. જ્યારે હકીકત એ છે કે પાંચમા ધોરણની છોકરી ઇન્સ્ટાગ્રામ પર પ્રેમમાં પડી રહી છે. આપણા હાથમાં મોબાઈલ પહોંચ્યા તો મોબાઈલ પહોંચવાનો બહુ જ ઉમદા હેતુ છે. આ મોબાઈલ તમારી સામે આખી દુનિયા મૂકી દે છે, પણ આ દુનિયાનો એક એવો નાનો અંશ કે જે ઇન્સ્ટાગ્રામ છે, અને એ ઇન્સ્ટાગ્રામ પ્રેમમાં પડવા તો બિલકુલ નથી બનેલું. એનો એક ઉપયોગ હોઈ શકે કે વન ઓફ the aspect, કે એના બહુ જ બધા એના ઉપાયો અને એના ઘણા બધા ઉપયોગ છે, એમાંથી એક એ હોઈ શકે કે ભાઈ એના પર લોકો પ્રેમમાં પડે છે, પણ ખાલી પ્રેમમાં પડવાનું એ માધ્યમ નથી ને એ પાંચમા ધોરણમાં ભણતી છોકરી માટે તો નહીં જ. સરકાર શું કરી રહી છે આ દિશામાં પ્રયત્ન? તો સરકાર એક ડિજિટલ પોલિસી લઈને જે આવી રહી છે પ્રોટેક્શન માટે, સુરક્ષા માટે, તો એમાં સરકારે કહ્યું છે કે જો હવે તમારે 18 વર્ષથી નીચેના બાળક માટે મા બાપે પણ જો ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ બનાવવું હશે તો એના માટે આખી એક પ્રોસેસ છે ફોલો કરવી પડશે, પરવાનગી લેવી પડશે, તમે નહીં બનાવી શકો. એટલે એક બાજુ 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકનું અકાઉન્ટ પણ મા બાપ ન બનાવી શકે એ પ્રકારની ચિંતા વ્યક્ત થઈ રહી છે, અને બીજી બાજુ મમ્મીના સ્માર્ટફોનમાં પાંચમા ધોરણની છોકરીઓ છે એ પ્રેમમાં પડી રહી છે.
આનાથી મોટો ચિંતાનો વિષય બીજો કયો હોઈ શકે સમાજ માટે? આદિમાનવના હાથમાં પથ્થર હતા, પથ્થર ટકરાવ્યા તો આગ પેદા થઈ. એને નહોતી ખબર એ આગથી શું થઈ શકે. એ આગથી એણે દાવાનળ લગાડ્યો હોત, એ આગથી એણે જંગલો બાળી નાખ્યા હોત, એ આગથી એણે પોતાના વસવાટોને ખતમ કરી નાખ્યા હોત, પણ એ બુદ્ધિપૂર્વક, વિવેકપૂર્વક આગનો ઉપયોગ કરતા શીખ્યો, એ આગથી રાંધતા શીખ્યો. પથ્થર ઘસ્યા અને જ્યારે એણે ચાકુ બનાવ્યું ત્યારે એ ચાકુથી કોઈને મારી પણ શકતો હતો, પણ આપણે ધીરે ધીરે એનો સદુપયોગ કરતા શીખ્યા. આપણે એનાથી શાક સમારતા શીખ્યા અને આપણે બધાના ઘરમાં ચાકુ છે, પણ એ હત્યા માટે નથી વાપરતા, એ શાક સમારવા માટે વપરાય છે. અને એ જ રીતે મોબાઈલ છે, એના બહુ જ બધા બીજા ઉપયોગ છે. મોબાઈલનો અને ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ જો પાંચમા ધોરણની છોકરીઓ પ્રેમમાં પડવા માટે જ કરશે અને 10મા ધોરણના છોકરાઓ જો છોકરીઓને ભગાડી જવામાં વાપરશે તો પરિણામ એ આવશે કે એક તો છોકરીઓની સામે તો ખાલી એક પ્રશ્ન થશે, છોકરાઓ પર તો રેપ કેસ થાય છે. 10મા ધોરણના છોકરાની જિંદગી શું, એનું ભવિષ્ય શું? આ બહુ મોટો ચિંતાનો વિષય છે. જો બંને પોતપોતાની સહમતિથી ભાગ્યા છે તો હવે એ છોકરીના મા બાપે વિચારવું પડશે કે કોઈ છોકરાની જિંદગી બરબાદ કરવી, જો એણે અપહરણ નથી કર્યું તો એના પર અપહરણ કે દુષ્કર્મનો ગુનો શું કામ લાગુ થવો જોઈએ? પરસ્પર સહમતિથી થયેલા કોઈ પણ કૃત્યો માટે એવા અપરાધો તો લાગુ ન જ થવા જોઈએ જેનાથી સામેવાળાની જિંદગી છે એ આખી જોખમમાં મુકાઈ જાય. પોલીસ આના પર શું કહી રહી છે? અને પોલીસ તો ઓબ્વિયસલી એના પર દુષ્કર્મનો અપરાધ દાખલ કરવાની છે, કેમ કે જે ફરિયાદ થઈ, કાયદો જે કહે છે એ પ્રકારે પોલીસ કામ કરવાની છે. પોલીસનું વર્ઝન સાંભળીએ.
ગઈ તારીખ 31/12/2025 24ના રોજ અરવલ્લી જિલ્લાના ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે એક 10.5 વર્ષની ઉંમરની જે બાળકી હતી એના અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ જે બાળકી હતી એ પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી હતી અને એની જે ઉંમર છે એ જોતાં માનનીય પોલીસ અધિક્ષક સાહેબે તાત્કાલિક આજે અપહરણ થયેલું એ બાળકીને શોધી કાઢવા માટે સૂચના કરેલી, જે અનુસંધાને તાત્કાલિક ધનસુરા પોલીસ સ્ટેશનની અંદર અપહરણનો ગુનો દાખલ કરેલો અને જે બાળકી છે એના માતા પિતાને બોલાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરેલી, તો એવી હકીકત જણાઈ આવેલી કે આ જે ભોગ બનનાર બાળકી હતી, આ ઉપરાંત એની જે મોટી બહેન છે એ પોતે પણ સગીર વયની છે અને બંને બહેનો જે છે એ એની માતાનો જે સ્માર્ટફોન હતો એનો એ ઉપયોગ કરતી અને બંને બહેનોના થઈને લગભગ 7 જેટલા એમના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ હતા, જેમાંથી પાંચેક જેટલા બંધ હતા અને 2 એક્ટિવ હતા. જેમાં આ જે 10.5 વર્ષની નાની દીકરી હતી એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક જે એને અપહરણ કરનાર જે છે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક, એ પોતે પણ 16.5 વર્ષનો જ છે. એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા અને 31 તારીખે બપોરના સમયે તેનું અપહરણ કરી અને એને લઈ ગયેલો. તાત્કાલિક બીજા દિવસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સની મદદથી પોલીસે જે આ ભોગ બનનાર છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે બંનેને શોધી કાઢેલ છે અને આગળની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસે હાથ ધરેલ છે.
સર, બાળકી સાથે અપકૃત્ય થયેલું
જે કિશોર છે એને બાળકી સાથે દુષ્કર્મ કરેલ છે અને જે બાળકી છે એનું મેડિકલ કરાવવામાં આવેલું છે. આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એનું પણ મેડિકલ કરાવવામાં આવેલું છે અને એને ઓબ્ઝર્વેશન હોમ મહેસાણા ખાતે મોકલી આપવામાં આવેલ છે.
સર, આવો કિસ્સો ફરીવાર ના બને, જનતા શું સંદેશ આપો?
જે ખાસ કરીને પેરેન્ટ્સ છે, જે માતા પિતા, એમને પોતાના બાળકો સોશિયલ મીડિયાની અંદર તેઓ શું કરે છે અને મોબાઈલનો એ કઈ રીતે ઉપયોગ કરે છે એ બાબતે ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આ કિસ્સામાં એવું હતું કે એના જે માતા છે એમને કોઈ સોશિયલ મીડિયા વાપરતા કે એવું કંઈ આવડતું નથી, પણ એમની પાસે સ્માર્ટફોન હતો તો એ ફોન ઘરે રાખતા હતા અને જ્યારે એ ખેતરમાં કામ કરતા હોય ત્યારે આ બંને જે બહેનો છે એ એમના જ મોબાઈલથી ઇન્સ્ટાગ્રામનો જે છે સોશિયલ મીડિયામાં એ યુઝ કરતા હતા.